જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજ તો આપણે તમને આગળનો વીડિયો જે આપણે વોશિંગ મશીનનો બતાવ્યો હતો, તો આ વીડિયો બતાવવાનો છે આપણે ઘરઘંટીનો. કારણ કે ઘરઘંટીમાં ઘણા ખરાને પ્રોબ્લેમ આવે છે કે આપણે જે પથ્થરવાળી ઘંટી આવે ને, પથ્થરવાળી તો ન કહી શકાય, કારણ કે હેમરીવાળી જે ઘંટી આવે ને એને આપણે તમને થોડીક હું માહિતી આપીશ. કે એનું કારણ એવું છે કે ઘણા કારણ એવું થતું હોય કે એનો જે પથ્થર આવે એને હિસાબેથી ઘણા ખરાને તમે દાબ આવે ને એને હિસાબે જાડું મળે આવે, તમે દળતા હો ને એ પ્રકારનું ન આવે. તો એનું સોલ્યુશન હું આજે તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો તમે વીડિયો પૂરો જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો તમારા ગ્રુપમાં જાજામાં જાજો શેર કરજો. તો આપણે છે ને તમારે એટલું જ કરવાનું છે કે વિડીયોને પૂરો જોવાનો છે, સ્કીપ કરીને નહીં જોવાનો. પૂરો જોશો તો જ તમને આમાં માહિતીમાં ખબર પડશે. સ્કીપ કરીને જોશો તો તમારે જે વસ્તુ જોવાની છે એ તો સ્કીપમાં આવી ગઈ છે. એટલે વીડિયો પૂરો જોજો. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. આપણે આ સ્ટીલની ઘંટી છે, તો આપણે એને પહેલાં આપણે થોડીક સામગ્રી છે લેવાની છે. હું મારી રીતે તમને તો આપણે ઉપરના ડોગલું કાઢી લઈશું આનું ઘંટીનું, અને સાઈડના જે બોલ આવે ને, શું છે કડક હોય એટલે આને ત્રણ બોલ આવે, કે આ બોલ આપણે ખોલી લઈશું ત્રણેય સાઈડથી. આ રીતે ત્રણ બોલ ખોલી લઈશું અને આ રીતે આનો ભાગ કાઢી લઈશું. તો એના માટે જે આ પથ્થર આવે ને, કેમેરો આ સાઈડ આ પથ્થર આવે ને એની માટે આમાં ઘણી ફેરું તમે જુઓ આ દોરા છે ને આ ભરાઈ જતા હોય છે, એને હિસાબે પણ આવું થતું હોય છે. ઘણી ફેરું આપણે ઘઉં નાખતા હોય અંદર, પણ ક્યારેક ક્યારેક એવું થાય કે ઝીણા ઘઉંની અંદર આવી જાય ને, કોથળામાં ઘઉં ભર્યા હોય એટલે એવું આવી જાય, તો એના માટે આ બોલમાં લાગી જાય છે. તો આપણે આ ઉપર ડોગલું ખુલી ગયું છે કમ્પ્લીટ. તો એના માટે જે આપણે આવું આવે ને વાસણ ધોવાનું આપણે બ્રશ જેવું એ લઈ લેવાનું અને એને સફાઈ માટે માથે આમ આમ એને ઘસી નાખવાનું, એટલે પથ્થર એકદમ ક્લીન થઈ જશે. તો કેટલો પાવડર ઉછળે છે બાકી એ આ લોટ અંદર હોય ને એ નીકળે, એટલે અંદરની જે ઘીસીની જે દાંતી હોય ને એ બરોબર કમ્પ્લીટ સાફ થઈ જાય. એના માટે ઘસવાનું કહું છું. અને સાઈડમાંથી પણ ઘસી નાખવાની, કારણ કે અહીંયા જે લોટ સોંટ્યો હોય ને એ તમારે પરફેક્ટ સફાઈ કરવાની રહેશે. એટલે શું છે કે તમે કારક તમે જે દાબ ઉપર મૂકતા હો ઘંટી અને દળવામાં તમે પેલા ઝીણું દળતા હો તો એ દાબ ઉપર ઝીણું ન આવતું હોય, જાડું આવતું હોય. તો પણ જે આ કાંઠાનું છે ને જે આ બાજુ કેમેરો જે આ કાંઠાના ભાગમાં છે ને અહીંયા તો લોટ રહેવો જ ન જોઈએ, કારણ કે લોટ રાખશો તો ઉપરનો જે ડાબ આવે ને એ પૂરો બેસી ન શકે. એટલે એના માટે તમારે આને કમ્પ્લીટ આ રીતે સાફ કરી નાખવાનું, ફૂંક મારીને. કેટલો લોટ આવે છે એમાંથી. તો આપણા ઉપરનો પથ્થર કમ્પ્લીટ થઈ ગયો છે સાફ. અને બીજું કે આપણે આ અંદરનો પથ્થર સાફ કરવાનો છે. આની અંદર પણ પથ્થર આવે, પથ્થર ન કહી શકાય, આ હેમરી કહી શકાય. ઉપર હેમરી આવે અને નીચે પણ હેમરી આવે. તો આને પણ આપણે બ્રશ મારી અને આ રીતે સાફ કરશું. તો શું છે, પહેલાં ના આપણે આને ખોલી લઈશું, એક કામ ખોલીને બહાર લઈ લઈશું. મેન જે દાબનું કામ છે ને એ આ વસ્તુ કામ કરે છે, એટલે ઘંટીનું મેન કામ આ વસ્તુ કરે છે. તો આપણે આને ખોલવા માટે આ ઉપરનો જે લોક આવે આ ખોલી લઈશું. એની મેન વસ્તુ તમે જોઈ શકો છો, મેન વસ્તુ આ છે. આ લોક કેટલા ઉપર છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એના કારણે તમને જો યાદ ન રહે, આવી એક માર્કર લઈ લેવાની, તેને આ નિશાન મારી દેવાનું અહીંયા, એટલે તમને ખ્યાલ આવે. તમે નિશાન મારેલું હોય ને તો તમને ખ્યાલ આવે કે આ આની ઉપર લોક હતો. પછી આપણે આને બોલ, ચાર બોલ આવે, ચાર બોલ ખુલી ગયા છે કમ્પ્લીટ. આપણે આ લોક બહાર લઈ લીધો છે. તમે લગાડવામાં ધ્યાન રાખવાનું કઈ સાઈડ છે એ પ્રમાણે બોલ સાઈડ પણ નિશાન મારી લેવાનું અહીંથી આમ, તમને ખબર પડી જાય કે આ બોલ કઈ જગ્યાના સેટિંગનો છે. નહીંતર શું કરો, તમે આમ મૂકી દો તો નિશાન આ બાજુ ટેબલ હોય, નિશાન અહીંયા છે, તો તમને દાબમાં પૂરી માહિતીની ખબર પડશે નહીં. મેન આ સેટિંગ છે આખું ઘંટીનું. આ લોક ખુલ્યો, આ મેન સેટિંગ નીકળી ગયું. હવે એનો આ હેમરીનો પથ્થર પણ બહાર આવી જશે.
આપણે આ પથ્થર બહાર કાઢી લીધો છે, તો એને આપણે સાફ કરી લઈશું આ રીતે.
મોઢામાં
અને દાબીને ઘસવાનું, એટલે અંદર જે આ ઘીસીમાં જે લોટ સોઈટો હોય ને એ નીકળી જાય અને ફરતી કોર ઘસવાનું. આ તમે જોઈ શકો છો. આવું ચાકુ લઈ લેવાનું, એનાથી પણ ઘસી નાખવાનું. આ બાજુનો ભાગ હોય ને આવો, આના કારણેથી પણ તમારે ઝીણું દળવું હોય ને તો તમે દળી ના શકો.
ઓલામ છે.
તો આ પથ્થર કમ્પ્લીટ સાફ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ટોક આવે છે ઘંટીના ઉપરનો, આપણે તેને પણ અંદરથી સાફ કરી નાખવાનું. અને આ ઉપરનું આપણે જે ડોગલું આવે ને એને પણ અંદરથી સાફ કરી નાખવાનું છે. આમાં પણ લોટ ભરાયેલો હોય તો એના કારણેથી તમારે જેવું દળવું હોય ને એવું તમે ના દળી શકો. તો એને કારણે અંદરથી ખોલી અને આ ઘંટીને આ રીતે સાફ કરી નાખવાની. તમે જ્યારે દળું દળો ને 2-3 ફેરું ત્યારે આ રીતે સાફ કરી નાખવાની. એનું કારણ છે કે પેટી ઘંટી કરતાં આ ઘંટી સારી. જે કટરવાળી ઘંટી આવે ને એની કરતાં આ ઘંટી સારામાં સારી કહેવાય, કારણ કે આમાં હેમરી આવે, પથ્થર આવે. તમારે બાજરો છે, ઘઉં છે, મગના ફાડા કરવા હોય તો, ઘઉંનું જાડું દળવું હોય તો આ ઘંટીમાં બધી જ રીતનું દળાય છે. પેટી ઘંટીમાં એ જે રીતનું દળવું હોય ને એ રીતનું નથી દળાતું. આમાં તમારે શેણાના ફાડા કરવા હોય, જાડી કોઈ પણ વસ્તુ કરવી હોય તો તમે કરી શકો છો. પેટી ઘંટીમાં એ કોઈ સિસ્ટમ આવતી નથી. એના માટે આ ઘંટી આપણા માટે બેસ્ટ કહેવાય. અને આ ઘંટી 4 જણા માટે હાલે. આથી મોટી સાઇઝમાં આવે એ તમે લ્યો પાછા 6 જણા માટે, એથી મોટી સાઇઝમાં લ્યો તો એ 8 જણા માટે હાલે. આમાં પણ નાના મોટા મોડલ આવે છે. તો આની અંદર પણ તમારે ક્યારેક લોટ ભરાય ને તો આ પણ ખોલી લેવાનું, કારણ કે આ ફોલ્ડિંગ જ આવે, આ પણ હોતન ખુલી જાય.
ફોલ્ડિંગ વાળું આખી ઘંટી.
આખી ઘંટી ખોલો ને તો પણ ખુલી જાય. પેટી ઘંટીમાં શું થાય, ખાલી ઉપરનો ભાગ જ ખુલે. તમારે સફાઈ કામ થોડીક એવી જ થાય, જે કરવું હોય ને હાસું એ ન થાય. કારણ કે પેટી ઘંટીને ક્યારેક તમે ખોલો ને પાછળનો ભાગ ખોલજો, કરોળિયાના ઝાડા દાબી ગયા છે અંદર. તમે ખોલશો તો તમને થાય ઓહો આપણે આમાં દળી દળીને ખાતા હશું. પેટી ઘંટીમાં એવું થઈ જાય, કરોળિયાના ઝાડા જામી ગયા, તમને એમ થાય ઓહો.
આ ખુલી ગયું ફોલ્ડિંગ
ઓલું
રાખવાનું. આ વસ્તુ પણ ખુલી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આને આપણે રીતે સાફ કરી નાખીશું કમ્પ્લીટ અંદરથી પણ. આ ભાગ એનો છે, આને પણ આપણે સાફ કરી નાખીશું કમ્પ્લીટ. વાક્યું આવે ઘંટીનું સાફ થઈ ગયું છે, તો આપણે હવે ફિટ કરી દઈશું. અહીં લગાવી દેવાનું આ રીતનું, અને જે રીતના બોલ હતા તે રીતના બોલ લગાવી દેવાના છે. આ વાક્યું ફિટ કરી દીધું છે કમ્પ્લીટ. હવે મેન કામ જે કરવાનું છે ને એ આપણે ચાલુ કરી દઈએ, બરોબર? ખાસ કામ, આ વીડિયો સ્કીપ ન કરતા, આ ફરજિયાત જોજો, કારણ કે આની ઉપર જ મેન સેટિંગ છે. તમારે જેવું દળવું હોય ને એવું આ હું સેટિંગ કરું છું, એની માથે ફાઇનલ સેટિંગ રાખો એટલે કમ્પ્લીટ દળાશે. ધ્યાનથી વીડિયો જોજો. તો ને આપણે જે અંદરની હેમરી આવે ને એ આ રીતે આપણે અંદર લગાવી દઈશું. પછી એનો લોક આવે ને આપણે એ પણ લગાવી દઈશું. લોકને ફ્રી રાખવાનો, હાવ પેક નહીં કરવાનો અને ફ્રી રાખવાનો. હવે આપણે જે નિશાન માર્યું હતું ને એ સામેની સાઈડ અહીંયા નિશાન છે ને એ નિશાનની સાઈડ રાખવાનું છે. પછી આ ફિટ થયા પછી હું તમને પૂરી માહિતી આપીશ કે કઈ રીતે તમારે સેટિંગ કરવું આમાં એ કરી દઈશું. તો આપણે આ નિશાનની સામે રાખી અને આપણે આ જે ગિયર હતો એનો ફિટ કરી દીધો છે. હવે મેન વસ્તુ આ લેવાની છે.
દાંડી.
તમને એમ થતું હશે કે બોલને આ સાઈડ આનું જે આ લોક નાખવાનું આવ્યું છે તો અહીંયા આપણે રાખી દેવું જોઈએ. ના, એ રીતે ફિટિંગ ના કરવું જોઈએ ક્યારેય, કારણ કે હજી આ વસ્તુ અને આપણે સડાવવામાં આવશે. તમારો જેટલો દાબ હશે ને એ પ્રમાણે આને આ ફૂલ ટાઈટ થઈ ગયું, કમ્પ્લીટ ફૂલ થઈ ગયું છે. તો આપણે આની માથે મૂકી દઈશું આ રીતે, બરોબર? પછી અહીંથી સેટિંગ કરવાનું રહેશે. આ તમે ખોલવાનું રહેશે, પહેલાં ટાઈટ કરી દેવાનું ફૂલ, બરોબર? પછી આને તમારે ખોલવાનું. આ તમે ખોલો ને તમારો દાબ નીચે પકડાતો જાય. આ ચેલા આટા આવી અહીંયા ઊભું રહી જશે આગળ.
આ આટે આવી ઊભું રહી ગયું. તમારું અહીંયા ફૂલ જેટલું ઝીણું દળવું હશે ને આ દાબે આવીને ઊભું રહી જશે. હવે અહીંથી તમે સડાવી પણ નહીં શકો. આ તમને ખાલી હું સેટિંગ એટલું બતાવ્યું છે મેં, બરાબર? આ તમને મેં સેમ્પલ હાટું ખાલી બતાવ્યું છે એટલું. આમાં જે આપણે આ પટ્ટી આવે ને તે પટ્ટી પણ અહીંયા લગાવવાની છે, પણ એ આ ખાલી લગાવી શું કામ નથી, તમને બતાવવા હાટુથી. હવે તમારે એટલે રાખશો ને તો રોટલીનું દળાશે, એટલે રાખશો તો ભાખરીનું દળાશે, અને એટલે રાખશો હાવ હાવ લોક ફ્રી તો તમારે મગની દાળ છે, ચણાની દાળ છે, લોક હાવ ફ્રી રાખશો, મગની દાળ, ચણાની દાળ, તુવેર દાળ, જે તમારે ફાડા કરવા હોય એ બબે ફાડામાં થશે. આ રીતની આ ઘંટી સિસ્ટમવાળી છે. ઘંટી હંમેશા સ્ટીલની અને હેમરી પથ્થરવાળી જ લેવી જોઈએ. કટર મોટરવાળી તમે પેટી ઘંટી આવે એ પણ તમે ખાઈ ઘઉં ને બાજરો જ દળાય છે. આમાં તમારે ચોખા દળો એટલે જેમ ફફડાટી ચોખા બોલે, પાવડરની ગોળે લોટ કાઢી નાખે એવી ઘંટી આવે. તો પહેલાં આપણે ઓલી પટ્ટી છે ને, પટ્ટીને આમાં નાખી દઈએ.
લૂસીને લગાડો.
અને પટ્ટી છે આપણે આમાં નાખી દઈએ, બરાબર? હવે મારી દઈએ આને લોક.
ફિટ લોક.
અને આ જે નાળસું છે ને એ તમારે આ સાઈડ રાખવાનું. આ જે પાવર સાપ આવે ને આની પાસે નહીં રાખવાનું. આ સાઈડ રાખો એટલે તમારો ડબ્બો અહીંયા રહે. આ સાઈડ રાખો તો તમારે ચાલુ બંધ કરવામાં તકલીફ પડે. હવે આપણે આને લોક મારી દઈશું. અને ક્યારે હેમરીના પથ્થર બદલવા માગો તો આ ઘંટીના ઘરે પથ્થર પણ બદલી જાય છે. તમારે ઘંટી ક્યાં લઈ જવાની જરૂર નથી, ઘરે પણ બદલાવી શકો એમ છો. કારણ કે આમાં થોડીક કોઠાઉજની જરૂર પડે એમ છે. આ કોઈ વસ્તુ ભણતરમાં ન આવે. કોઠાઉજથી કામ કરો એટલે આરામથી તમને આમાં દસ પૂજી જાય. થોડોક જ મગજ દોડાવવો પડે, બીજું આમાં કાંઈ કામ નથી લાંબુ. દાબનું કામ બતાવ્યું છે કમ્પ્લીટ. એ રીતે તમે સેટિંગ કરો એટલે કમ્પ્લીટ થઈ જશે. કારક આ ઘંટીની અંદર કારક એવું પણ થતું હોય છે કે મેં તમને પહેલાં વાત કરી વિડીયોમાં કે તમે દળતા હોય ઝીણું તો અહીંયા જાડું મળે આવવા ભડકું, તો એના કારણથી તમારા ઉપરનો જે દાબ આવે ને આવડવા, આ સેટિંગ ખાલી કરવાનું રહેશે. આ જે લોક હોય એને ખોલી નાખવાનો. અહીંયા તમે દાબ લેતા હો તો એને આટો ઉતારી નાખવાનો. આ રીતે આમ ઉતારો ને એટલે દાબ તમારે આને સડાવી દેવાનો, ઉતારવાનો નહીં, આને તમારે સડાવી દેવાનો. સડાવશો એટલે તમારે જે દળવું હશે એ રીતનું કમ્પ્લીટ આવી જશે અંદર.
તો મારા વિડીયોને હું એન્ડ આપું છું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા ગ્રુપમાં જાજામાં જાજો શેર કરજો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો, કારણ કે હું મારે કોઠા હાઉસથી તમને બધી વસ્તુ બતાવું છું, મારા અનુભવથી તમને વસ્તુ બતાવું છું. આ કામ હું જાતે ઘરે કરું છું. આ હોય કે વોશિંગ મશીનનું કામ હોય કે પછી સિલાઈ મશીનનું કામ હોય, કોઈ પણ કામ હોય કે ટુ વ્હીલ બાઇકનું કામ હોય, હું જાતે જ કરું છું બધું મારી કોઠા હાઉસથી. તો તમને આ કામ કેવું લાગ્યું છે વિડીયો જરા કોમેન્ટમાં કહેજો. આવતા વ્લોગમાં મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.